જુનાગઢ મહાનગરપાલિકા ચૂંટણી અત્યારે ચાલી રહી છે. ભાજપ દ્વારા, ભારતીય જનતા પક્ષ દ્વારા જે વિકાસ વિકાસ વિકાસની વાત કરવામાં આવે છે, ક્યારેક તમે ગ્રાઉન્ડ લેવલ ઉપર જઈને જુઓ તો વિકાસ કાંઈ પણ થયો નથી. ખાલી ચોપડે વિકાસ થયો છે અને ઈ ભાજપના સત્તાધીશોનો વિકાસ થયો છે, નહીં કે પ્રજાનો વિકાસ થયો છે. કાળવા ચોકથી માંગનાથની અંદર તમે જાઓ તો માંગનાથની અંદર જુનાગઢના આજુબાજુના વિસ્તારના જુનાગઢના મહિલાઓ ત્યાં ખરીદી કરવા આવે છે. આ વિસ્તારની અંદર માંગનાથથી લઈને છાયા બજાર સુધીમાં ક્યાંય પણ વિસ્તારમાં એક મહિલા શૌચાલય નથી અને મહિલા શૌચાલય બનાવી શક્યા નથી. આની અવારનવાર વેપારી એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી છે, મેં પણ એની રજૂઆત કરી છે, છતાં પણ ક્યાંય એક મહિલા શૌચાલય બનાવી શક્યા નથી અને પંદરસો સાઠ કરોડ રૂપિયા જુનાગઢમાં ફાળવી દીધા એવી ખોટે ખોટી વાતો કરે છે. ભાજપ સદંતર ખોટી પાર્ટી છે. ભાજપનો એક જ ધ્યેય છે, વારંવાર ખોટું બોલવું, જોશથી બોલવું અને પ્રજાને કેવી રીતે ઉલ્લુ બનાવવું. આ જ ભાજપનો સિદ્ધાંત છે. બાકી ભાજપ ક્યાંય કામ કરતું નથી અને ખોટા બણગા ફૂટે છે. આ જુનાગઢની અંદર ક્યાંય પણ સારામાં સારું એક સ્પોર્ટ્સ સંકુલ નથી. અમે આની એક રજૂઆત એસપી સાહેબને કરેલી હતી કે જુનાગઢની અંદર સારામાં સારું એક સ્પોર્ટ્સ સંકુલ જોઈએ, જેથી યુવાધન છે એ ત્યાં પોતાની સ્પોર્ટ્સમાં કોઈ કારકિર્દી બનાવવા ઈચ્છતો હોય તો એ બનાવી શકે. આજ દિન સુધી મહાનગરપાલિકાએ ક્યાંય પણ સારામાં સારું સ્પોર્ટ્સ સંકુલ નથી બનાવેલું. તમે જોઈ શકો છો કે સ્વિમિંગ પુલનો વિકાસ કર્યો, વિકાસ કર્યો, સ્વિમિંગ પુલ નવું બનાવો ને તોય ભાઈ આઠ કરોડમાં બની જાય અને સ્વિમિંગ પુલના વિકાસ અર્થે એને રિનોવેશન અર્થે આઠ થી દસ કરોડની ગ્રાન્ટ વાપરેલી છે. અમારા વિસ્તારની અંદર મંદિરો છે, મંદિરો માટે જે ફાળવેલી ગ્રાન્ટ હોય એ પણ આ લોકો મળતિયાઓ ખાઈ ગયા છે. આ લોકોના પેટ કેવડા ઊંડા છે કઈ ખબર નથી પડતી. જુનાગઢની અંદર સિટી બસ એક ચાલુ હતી, આઝાદ ચોક એનો પોઈન્ટ હતો. સિટી બસ ત્યાંથી ચાલુ થઈને ભવનાથ સુધી જતી હતી, આમ દોલતપરા સુધી જતી હતી, આમ મધુરમ સુધી જતી હતી અને રાજ્ય સરકાર દ્વારા સિટી બસ ચલાવવામાં આવતી હતી. રાજ્ય સરકારને કહેવામાં આવ્યું આ સિટી બસ બંધ કેમ કરી કોરોના પછી? તો એણે એવું કીધું કે ભાઈ આ આ સિટી બસ છે એ નુકસાનમાં હાલે છે. પ્રજાલક્ષી નફા નુકસાન જોવાનું હોતું નથી. પ્રજાના કામ કરવા માટે ક્યાંક ને ક્યાંક નુકસાન સરકારે ભોગવવું પડે છે. પણ આ ભાજપ તો પોતાનું ક્યાં નફો થાય છે એ જ જોવામાં આગળ હોય છે, નહીં કે પ્રજાલક્ષી કોઈ કામ કર્યા. આજે વોર્ડની અંદર અમે જઈએ છીએ, અમે જોઈએ છીએ મોટી ઉંમરના ડોહા હોય છે, બાપા હોય છે, એ હું તમને એમ કહું પાણીની ડોલ લઈને ભરતા હોય છે. અમારા વિસ્તારની અંદર રોજ પાણી નથી આવતું, પાણીની પૂરી સગવડતા નથી અને છતાં પણ એમ કે અમે તમને ઘરે ઘરે નર્મદાની લાઈન આપી છે, ગેસની લાઈન આપી. નહીં ભાઈ નહીં, તમે ક્યારેક ગ્રાઉન્ડ ઉપર આવીને જોવો અમારા પ્રજા અહીંયા કેટલી દુખી થાય છે. અમારો વોર્ડ તો ડેપ્યુટી મેયરનો વોર્ડ કહેવાતો હતો, એવો વોર્ડ છે. તમે આ તો ગ્રામ પંચાયતને હારી કેવડાવે એવું છે. અમારા વિસ્તારની અંદર ક્યાંય રોડ નથી, પાકી ગટર નથી, ભૂગર્ભ ગટર યોજના છે એની સદંતર ખોટી છે. છ છ ફૂટના અહીંયા અમારે, હું તમને કહું, રાજાશાહી વખતની છ છ ફૂટની ગટરો હતી એને તોડીને અવડા અવડા પાઇપ નાખી દીધા છે. હવે એક કામ કરો, આના કરતા નારિયેલ પીવાની સ્ટ્રો આવે ને એ રાખી દો ગટરમાં તમે, અને તમે રોડ બનાવો. અમે અવારનવાર ગટરોના વિરોધ કર્યા છે, ગટરનું કામ હાલે છે. અરે એક જગ્યાએ તો ભાઈ હમણાં હું તમને વાત કરું ને તો અહીંયા એક જગ્યાએ એકનું મરણ થઈ ગયું છે, ત્યાં જેસીબી વાળા આવ્યા, અમે હાથે પગે લઈ ગયા કે ભાઈ અહીંયા રહેવા દ્યો, અહીંયા મરણ થઈ ગયું છે. ત્યારે અમારું માન રાખીને પાંચ થી દસ મિનિટ માટે વયા ગયા. રાતે અમે બધા એનામાં પડ્યા ને તો રાતે આવીને ખોદી નાખ્યો. આટલી પણ એને ધ્યાન નથી રાખતા કે અહીંયા કોકનું મરણ થયું છે, આજે અહીંયા આપણે ખોદકામ ન કરીએ. અને અહીંના કોર્પોરેટરો જ પોતે કોન્ટ્રાક્ટર બનીને ફરે છે. તો હવે કોન્ટ્રાક્ટર ઈ જ કોર્પોરેટર હોય તો એ તો પ્રજાનું ક્યાંય સારું કામ થવાનું નથી. એટલે હું એક જ વિનંતી કરું છું જુનાગઢની જનતાને, મારા વોર્ડની જનતાને, કે આ વખતે ભાજપને આપણે સજા આપીએ અને આ વખતે ભાજપને અહીંથી ભગાડીએ અને કોંગ્રેસને લાવીએ. જુનાગઢ એટલે દત્ત અને દાતારની ભૂમિ કહેવાય છે. એવા આપણા દત્ત શિખર ઉપર માં અંબાજી બિરાજમાન છે. આ અંબાજી મંદિર માટે જવા માટે રોપવેની વ્યવસ્થા છે, પણ હું જુનાગઢની જનતાને એ પૂછું છું કે ત્યાં જવા માટે આઠસો રૂપિયા તમારે ટિકિટ દેવી પડે છે. આ આઠસો રૂપિયા ચાર્જ નાના માણસો માટે બહુ મોટી ચાર્જ છે, આટલો ચાર્જ ન હોવો જોઈએ. આના માટે પણ કોંગ્રેસ પક્ષે અવારનવાર રજૂઆત કરેલી છે કે આ ટિકિટનો ભાવ ઘટાડવો જોઈએ, છતાં પણ આજ દિન સુધી એને એ ભાવ છે. જુનાગઢના નાના માણસોને, દાદા દાદીઓને જ્યારે રોપવેમાં જવું હોય છે, સપનું જોઈને બેઠા હતા કે રોપવે ચાલુ થાય ત્યારે અંબાજી દર્શન કરવા જાઉં, પણ અંબાજી દર્શન કરવા જવું છે પણ આઠસો રૂપિયા ટિકિટ એટલી છે. જુનાગઢની પ્રજા માટે કોઈ પણ એમાં કન્સેશન રાખવામાં આવેલું નથી. અને બીજા નંબરમાં ઉપરકોટના વિકાસની વાતો કરે છે. ઉપરકોટનો વિકાસ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ નથી, એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલો છે. એટલે ઉપરકોટની અંદર પણ જે ફી રાખેલી છે એ ફી પણ જુનાગઢ માટે વધારે ફી છે, એમાંય ફી ઘટાડવી જોઈએ અને જુનાગઢ માટે કંઈક કન્સેશન રાખવું જોઈએ. એની જનતાને, જુનાગઢની જનતાને એક અપીલ કરતા જણાવવાનું કે જુનાગઢ એક ઐતિહાસિક શહેર છે. ઐતિહાસિક શહેરની અંદર વિલિંગડન ડેમ, અંબાજી મંદિર, ઉપરકોટ, આ બધા વિસ્તારોની અંદર જે ફી રાખવામાં આવેલી છે, જે ટિકિટ રાખવામાં આવેલી છે, જ્યારે જુનાગઢની અંદર કોંગ્રેસની બોડી બેસશે ત્યારે પણ આ ફીની અંદર જેમ બને મેક્સિમમ ઘટાડો કરાવી અને નોમિનલ ફી રાખી અને જુનાગઢની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવશે એવા અમારા પ્રયત્નો રહેશે.